ઘડિયાળો બોધનારી બીજાની બંગડી નહીં પહેરે.
ના મિત્રો, આ વાત બિલકુલ ખોટી છે. મારી ઘડિયાળ પહેરનારી રહી ને એ કિલા કિલાના કરલા ઠઠાઈને ફરે રહી, એ પણ બીજાના. પેઠે એના પગ ભાગે.
મેં પ્રેમ એવો કર્યો છે બીજે ફેરા.
કે ઘમંડ તો એ વાતનું છે બિરાદર, એટલે ખબર નહીં ચી વાતનું ઘમંડ છે, પણ બસ ઘમંડ છે. પેણ વખત ડાયલોગ જ ભૂલી ગયો. તો શું મિત્રો, તમે પણ મારી જેમ ઘરે બેઠા બેઠા ઘરનાની ગાળીઓ સાંભળવા માગો છો? તો એક કામ કરો, ઘરે બેઠા બેઠા મોબાઈલ ખોતરો અને મેળવો ઘરનાની મણમણની ગાળીઓ સાંભળવાનો મોકો. તો શું મિત્રો, તમારે પણ ફોલોવર વધારવા છે ને ફોલોવર નહીં વધતા, તો એમાં હું શું કરું કહો? મારે જ નહીં વધતા ને. કે સાહેબ, મારા ભાઈબંધે મને પૂછ્યું કે મારી ગર્લફ્રેન્ડ પહેલાં ધોળી ફટ દેખાતી અને હવે ચમ કાળી મસ્ત દેખાય છે? તો એને મેં હળવે કરીને જવાબ આપ્યો કે કદાચ એની ફેર લવલી પતી ગઈ હોય ને તો આવું થાય. 10-20 રૂપિયાની ફેર લવલી લાવી ગયો, બધું સારું થઈ જાય. તો શું મિત્રો, તમારે પણ તમારું બૈરું હેરાન કરે છે તમને ખૂબ, તો એના માટે એક દેશી ઉપચાર છે. એટલે આટલું બધું ધ્યાનથી સાંભળવાની કોઈ જરૂર નથી, કેમ કે
रुको जरा, सबर करो।
એનો દેશી ઉપચાર એ છે કે તમે સુધરી જ જો, કેમ કે હું એ સુધરી જ ગયો છું. એનો કોઈ ઈલાજ જ નથી મિત્રો.